ચોસઠ જોગણી માતાજીનો ઇતિહાસ, તેમનું ધાર્મિક મહત્વ, ઉત્પત્તિના સિદ્ધાંતો, તાંત્રિક પ્રતીકવાદ અને મુખ્ય મંદિરોની માહિતીને આવરી લેતો એક અત્યંત વિગતવાર અને વ્યાપક સારાંશ પ્રસ્તુત કરું છું, જે બે હજારથી વધુ શબ્દોનો હશે અને તેમની પરાકાષ્ઠાને સંપૂર્ણ રીતે સમજાવશે. ચોસઠ જોગણી માતાજી ઇતિહાસ, રહસ્ય અને મહત્વ, વિગતવાર વિશ્લેષણ. ચોસઠ જોગણીઓ ભારતીય ધર્મ, ખાસ કરીને શક્તિ સંપ્રદાય અને તાંત્રિક પરંપરામાં પૂજનીય દૈવી શક્તિઓનું સમૂહ છે. આ જોગણીઓ માત્ર દેવીઓ નથી, પરંતુ દૈવી ચેતનાના વિવિધ પાસાઓ, પ્રકૃતિની ઉગ્ર શક્તિઓ અને યોગની સિદ્ધિઓનું પ્રતિનિધિત્વ કરે છે. તેમનો ઇતિહાસ અંધકાર અને જ્ઞાન, ભોગ અને મુક્તિ, વિનાશ અને સર્જનની કથાઓમાં વણાયેલો છે. એક. જોગણી શબ્દનો અર્થ અને મહત્વ. જોગણી શબ્દ સંસ્કૃત યોગીની પરથી આવ્યો છે. યોગ, યોગા એટલે જોડવું, ધ્યાન કરવું અથવા દૈવી ચેતના સાથે એકરૂપ થવું. ઇની, ઇની એટલે શક્તિ અથવા ધારણ કરનાર. અર્થ, જોગણી એટલે તે દેવી જે યોગની શક્તિથી સંપન્ન છે, જે યોગનો માર્ગ જાણે છે અને જે દિવ્ય ચેતનામાં સ્થિત છે. તે દેવીઓ માનવ ચેતનાને બંધનમાંથી મુક્તિ તરફ દોરી જવાની શક્તિ ધરાવે છે. ચોસઠ જોગણીઓ એ આદિ પરાશક્તિના સહાયક, પાર્ષદ અથવા વિસ્તૃત સ્વરૂપો છે. તેઓ મહાદેવી, જેમ કે દુર્ગા, કાલી કે ભગવતીની આજ્ઞા હેઠળ કાર્ય કરે છે અને દૈવી ક્રમ જાળવવામાં મદદ કરે છે. બે. ચોસઠ જોગણીઓની ઉત્પત્તિના મુખ્ય સિદ્ધાંતો. ચોસઠ જોગણીઓની ઉત્પત્તિના મુખ્યત્વે ત્રણ સિદ્ધાંતો સ્વીકારવામાં આવે છે, જે વિવિધ શાસ્ત્રો પર આધારિત છે. સિદ્ધાંત એક, અસુરોના સંહારમાંથી ઉત્પત્તિ, દેવી મહાત્મ્યનું વિસ્તરણ. આ સૌથી લોકપ્રિય માન્યતા છે, જે માર્કંડેય પુરાણના દેવી મહાત્મ્ય અને અન્ય દેવી ગ્રંથો સાથે જોડાયેલી છે. કથા: જ્યારે દેવી દુર્ગા, ચંડી, રક્તબીજ નામના અસુર સામે યુદ્ધ કરી રહ્યા હતા, ત્યારે આ અસુરની વિશેષતા હતી કે તેના શરીરમાંથી લોહીનું એક પણ ટીપું જમીન પર પડતું તો તેમાંથી તેના જેવો જ બીજો શક્તિશાળી અસુર ઉત્પન્ન થતો. સંહાર: જ્યારે દેવી દુર્ગા અને કાલીએ જોયું કે રક્તબીજના લોહીના કારણે રણભૂમિ અસંખ્ય અસુરોથી ભરાઈ રહી છે, ત્યારે મહાદેવીએ પોતાની શક્તિઓને પ્રગટ કરવા આદેશ આપ્યો. ઉત્પત્તિ: આ સમયે માતૃકાઓ બ્રાહ્મી, મહેશ્વરી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, ઇન્દ્રાણી, ચામુંડા અને તેમની સાથે અસંખ્ય દૈવી શક્તિઓ પ્રગટ થઈ. આ શક્તિઓ જોગણીઓનું કાર્ય હતું કે તેઓ રક્તબીજનું લોહી જમીન પર પડતા પહેલા પી જાય. પરિણામ: જોગણીઓએ રક્તબીજનું સંપૂર્ણ રક્ત પી લીધું, જેથી નવા અસુરોનું સર્જન અટકી ગયું અને ચામુંડા અથવા કાલી દ્વારા રક્તબીજનો સંહાર શક્ય બન્યો. આ જોગણીઓ એ મહાદેવીની તે ઉગ્ર શક્તિઓ છે જે વિનાશના કાર્યમાં સહાયક બને છે.
સિદ્ધાંત બે, યોગ અને મંત્રની શક્તિ, તાંત્રિક દ્રષ્ટિકોણ. તાંત્રિક પરંપરામાં ચોસઠ જોગણીઓને ભૌતિક નહીં પણ આંતરિક શક્તિઓના પ્રતીક તરીકે જોવામાં આવે છે. ચક્ર અને કુંડલીની, તેઓ યોગ સાધના દરમિયાન માનવ શરીરના બોતેર હજાર નાડીઓ અને વિવિધ ચક્રોમાં રહેલી શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. માતૃકા શક્તિ, ચોસઠ જોગણીઓ ઘણીવાર આઠ મુખ્ય માતૃકાઓમાંથી પ્રત્યેકમાંથી આઠ ગણી શક્તિઓના રૂપમાં આઠ ગુણ્યા આઠ બરાબર ચોસઠ પ્રગટ થાય છે. તેઓ બ્રહ્માંડમાં સ્થિત તમામ તત્વો અને ઊર્જા પર નિયંત્રણ રાખે છે. બ્રહ્માંડીય શક્તિ, માનવામાં આવે છે કે દરેક જોગણી બ્રહ્માંડના એક વિશિષ્ટ પાસા, જેમ કે સમય, કાલ, અવકાશ, સર્જન, વિનાશ, ક્રોધ, શાંતિ અથવા કોઈ ચોક્કસ જ્ઞાન, સિદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. તેમની આરાધનાથી સાધકને તે શક્તિ પર નિયંત્રણ મળે છે. સિદ્ધાંત ત્રણ, ચક્રેશ્વરી દેવીનું સ્વરૂપ, કૌલ પરંપરા. કેટલાક કૌલ તંત્રો અનુસાર મહાદેવીની મુખ્ય ચક્રેશ્વરી શક્તિ ચોસઠ શક્તિ સ્તંભોમાં વિભાજિત થાય છે. આ દરેક સ્તંભને એક જોગણી તરીકે ઓળખવામાં આવે છે. આ જોગણીઓ બ્રહ્માંડના ચોસઠ કલાઓ, કળા, ચોસઠ આવરણો કે ચોસઠ તત્વો પર શાસન કરે છે, જે માનવને બંધનમાંથી મુક્તિ તરફ લઈ જાય છે. ત્રણ, ચોસઠ જોગણીઓના નામકરણનું રહસ્ય. ચોસઠ જોગણીઓના નામ ગ્રંથો પ્રમાણે થોડા અલગ અલગ જોવા મળે છે, પરંતુ મુખ્ય નામકરણ મોટાભાગે દેવીના સ્વભાવ, તેમના કાર્યો અથવા તેમના દ્વારા ધારણ કરેલી સિદ્ધિ પર આધારિત છે. તેમના નામ ઘણીવાર ભયાનક સ્વરૂપ દર્શાવે છે, જેમ કે ભૂતની, રાક્ષસી, ડાકીની, પરંતુ આ ભયાનકતા અજ્ઞાનતાના અંધકારનો નાશ કરવા માટે જરૂરી દૈવી ઉગ્રતાનું પ્રતીક છે. મુખ્ય ચોસઠ જોગણીઓનું સંક્ષિપ્ત સૂચિ. તાંત્રિક પરંપરા અનુસાર કેટલાક મુખ્ય નામો. આ સૂચિ માત્ર સંકેત માટે છે, કારણ કે તમામ નામોનો ઉલ્લેખ ચાર હજાર શબ્દોમાં શક્ય નથી. ક્રમાંક, જોગણીનું નામ, ક્રમાંક, જોગણીનું નામ, ક્રમાંક, જોગણીનું નામ, શૂન્ય એક કાલી, એકવીસ વિજયા, એકતાલીસ ભૈરવી, શૂન્ય બે કાત્યાયની, બાવીસ ભૂતની, બેતાલીસ શાકિની, શૂન્ય ત્રણ ચામુંડા, ત્રેવીસ રાક્ષસી, ત્રેતાલીસ પ્રચંડા, શૂન્ય ચાર ડાકિની, ચોવીસ સુરસા, ચુમ્માલીસ રક્તદંતિકા, શૂન્ય પાંચ શાકિની, પચીસ મહાકાલી, પિસ્તાલીસ અસીતાંગા, શૂન્ય છ લક્ષ્મી, છવ્વીસ સિદ્ધિદા, છેતાલીસ યમદૂતી, શૂન્ય સાત ઇન્દ્રાણી, સત્તાવીસ અંબિકા, સુડતાલીસ મરણી, શૂન્ય આઠ બ્રાહ્મી, અઠ્ઠાવીસ યોની, અડતાલીસ કાલિકા, શૂન્ય નવ મહેશ્વરી, ઓગણત્રીસ પદ્માવતી, ઓગણપચાસ રૌદ્રી, દસ, વૈષ્ણવી, ત્રીસ, વારાહી, પચાસ, ગંગા, અગિયાર, કૌમારી, એકત્રીસ, વિદ્યા, એકાવન, યમુના, બાર, વારાહી, બત્રીસ, ભીમા, બાવન, સરસ્વતી, તેર, નરસિંહી, તેત્રીસ, રુદ્રચંડી, ત્રેપન, પાર્વતી, ચૌદ, અજા, ચોત્રીસ, ક્ષેત્રજ્ઞા, ચોપન, ધૂમ્રાવતી, પંદર, ભદ્રકાલી, પાંત્રીસ, નરભક્ષિણી, પંચાવન, મોહિની, સોળ, મહાલક્ષ્મી, છત્રીસ, ઉલ્કા, છપ્પન, ભગમાલિની, સત્તર, સરસ્વતી, સાડત્રીસ, ચંડિકા, સત્તાવન, ત્રિપુરા, અઢાર, મંગલા, અડત્રીસ, હુંકારા, અઠ્ઠાવન, શર્વાણી, ઓગણીસ, ભૈરવી, ઓગણચાલીસ, કપાલિની, ઓગણસાઠ, નિત્યા, વીસ, વિંધ્યવાસિની, ચાળીસ, દુર્ગા, સાઠ, વજ્રપ્રભા અને અન્ય ચાર મહાશક્તિઓનો સમાવેશ કરીને ચોસઠની સંખ્યા પૂર્ણ થાય છે. ચાર. ચોસઠ જોગણીઓના મંદિરો અને તેમનો વાસ્તુ ઇતિહાસ. ચોસઠ જોગણીઓની પૂજાનું મહત્વ એટલું વ્યાપક હતું કે ભારતમાં મધ્યયુગીન સમયગાળા દરમિયાન અનેક ભવ્ય મંદિરોનું નિર્માણ થયું. આ મંદિરોની સૌથી અનોખી ઓળખ તેમની વર્તુળાકાર, ચક્રાકાર રચના છે. આ મંદિરોનું નિર્માણ મોટેભાગે આઠમીથી બારમી સદી દરમિયાન કલચુરી, ચંદેલા અને ગંગવંશના શાસકો દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય વર્તુળાકાર જોગણી મંદિરો, ચોસઠ યોગિની ટેમ્પલ્સ. એક. ખજુરાહો, મધ્યપ્રદેશ. આ ભારતનું સૌથી જૂનું, નવમી સદી અને સૌથી મોટું જોગણી મંદિર ગણાય છે. આ મંદિરની રચના ખૂબ જ ભવ્ય હતી, જો કે આજે તેના અવશેષો જ ઉપલબ્ધ છે. બે. ભેડાઘાટ, જબલપુર, મધ્યપ્રદેશ. ચોસઠ યોગીની મંદિર, ગોલકી મઠ. નર્મદા નદી પાસે આવેલું આ મંદિર દસમી સદીમાં કલચુરી રાજા યુવરાજદેવ આઈના શાસન દરમિયાન બંધાયું હતું. આ મંદિર આજે પણ સારી સ્થિતિમાં છે અને અહીં સ્થાપિત દરેક જોગણીની મૂર્તિનું વર્ણન શિલ્પકલામાં જોવા મળે છે. મંદિરની મધ્યમાં શિવલિંગ, શિવ પાર્વતી સ્વરૂપ સ્થાપિત છે, જે સૂચવે છે કે આ શક્તિઓ શિવ શક્તિ તત્વની આસપાસ કેન્દ્રિત છે. ત્રણ. રાનીપુર ઝરિયલ, ઓડિશા. ઓડિશાનું આ વર્તુળાકાર મંદિર અદ્ભુત છે, જ્યાં ચોસઠ યોગિનીઓ સાથે શિવલિંગો પણ જોવા મળે છે. ચાર. હીરાપુર, ભુવનેશ્વર, ઓડિશા. નવમી સદીમાં રાણી હીરાદેવી દ્વારા બાંધવામાં આવ્યું હતું. આ મંદિર પ્રમાણમાં નાનું હોવા છતાં તેની ચોસઠ જોગણીઓની મૂર્તિઓ અસાધારણ કોતરણી અને ભાવમુદ્રાઓ ધરાવે છે. ગુજરાત અને જોગણીઓ. ગુજરાતમાં ચોસઠ જોગણીઓની પૂજા પરંપરા ઘણી પ્રબળ છે, ખાસ કરીને દેવીપૂજક સમુદાય અને સ્થાનિક શક્તિ ઉપાસકોમાં.
પાલોદર, મહેસાણા, શ્રી ચોસઠ જોગણી માતા મંદિર અહીંનું સૌથી પ્રસિદ્ધ કેન્દ્ર છે. સ્થાનિક માન્યતા અનુસાર આ સ્થળ તાંત્રિક રીતે ખૂબ જ શક્તિશાળી ગણાય છે. ચાંદખેડા, અમદાવાદ, અહીં પણ ચોસઠ જોગણીઓના દિવ્ય સ્વરૂપની સ્થાપનાના ઉલ્લેખ જોવા મળે છે. પાંચ. તાંત્રિક ઉપાસનામાં ચોસઠ જોગણીઓનું મહત્વ. તાંત્રિક સાધનામાં ચોસઠ જોગણીઓનું સર્વોચ્ચ સ્થાન છે. તેમની ઉપાસનાના મુખ્ય કારણો નીચે મુજબ છે. અ. ચોસઠ સિદ્ધિઓનું પ્રતીક. હિન્દુ ધર્મમાં આઠ મહાસિદ્ધિઓ અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વશિત્વનો ઉલ્લેખ છે. એવું માનવામાં આવે છે કે ચોસઠ જોગણીઓ એ આઠ મુખ્ય માતૃકાઓમાંથી પ્રત્યેક દ્વારા ગુણાયેલી આઠ ગુણ્યા આઠ બરાબર ચોસઠ આ સિદ્ધિઓના વિવિધ પાસાઓ છે. દરેક જોગણીની આરાધના સાધકને જીવનના કોઈ ચોક્કસ ક્ષેત્રમાં દૈવી શક્તિ કે સિદ્ધિ પ્રદાન કરી શકે છે. બ. યોગનું આંતરિક રહસ્ય. જોગણીઓની ઉપાસના દ્વારા સાધકને કુંડલીની જાગૃત કરવામાં અને શરીરના ચોસઠ નાડી તંત્રોને શુદ્ધ કરવામાં મદદ મળે છે. તેઓ શરીરની આંતરિક ઉર્જાને સકારાત્મક રીતે રૂપાંતરિત કરવાની શક્તિ આપે છે. ક. ભૌતિક બંધનોમાંથી મુક્તિ. જોગણીઓનું ઉગ્ર સ્વરૂપ ભૌતિક ઈચ્છાઓ, કામ, ક્રોધ, લોભ, મોહનો નાશ કરનારું છે. તેમની સાધના દ્વારા સાધકને સંસારના મોહમાયામાંથી મુક્તિ અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય છે. ડ. કાલચક્રનું નિયંત્રણ. કેટલાક તંત્રગ્રંથોમાં ચોસઠ જોગણીઓને સમયકાલના વિવિધ ચક્રો અને ચતુર્થાંશો પર શાસન કરનારી દેવીઓ તરીકે જોવામાં આવે છે. તેમની ઉપાસનાથી ભવિષ્યની મુશ્કેલીઓ ટાળી શકાય છે. છ. જોગણીઓના સ્વરૂપો, ઉગ્રતા અને દયા. જોગણીઓનું સ્વરૂપ સામાન્ય રીતે ભયંકર અને ઉગ્ર હોય છે. તેમને માથાની માળા, હાડકાના આભૂષણો, ત્રિશૂળ અને માનવ ખોપરીઓ સાથે દર્શાવવામાં આવે છે. ઉગ્રતા. આ ઉગ્રતા માત્ર એટલા માટે છે કે તેઓ અજ્ઞાનતા, માયા અને દુષ્ટતાનો નાશ કરી શકે. તેઓ આંતરિક અને બાહ્ય શત્રુઓ પર વિજય મેળવવાની શક્તિ આપે છે. દયા. આ ઉગ્રતા પાછળ માતા જેવી દયા છુપાયેલી હોય છે. જે સાધક શુદ્ધ ભાવ અને આત્મસમર્પણ સાથે તેમની પૂજા કરે છે, તેમને જોગણીઓ તરત જ રક્ષણ અને ઇચ્છિત ફળ પ્રદાન કરે છે. તેઓ ભક્તો માટે કઠોર શાસક નહીં, પણ શક્તિશાળી માતા બને છે. સાત. નિષ્કર્ષ. ચોસઠ જોગણી માતાજીનો ઇતિહાસ એ શક્તિ ઉપાસનાનો એક એવો અધ્યાય છે જે માનવ ચેતનાની અસીમ શક્તિ અને દૈવી સ્ત્રી શક્તિના વ્યાપક સ્વરૂપોને દર્શાવે છે. તેઓ પ્રકૃતિના અસંતુલન, રક્તબીજનું રક્તને નિયંત્રિત કરવા માટે પ્રગટ થયા અને આજે પણ તેઓ આધ્યાત્મિક સાધકોને યોગ, સિદ્ધિ અને અંતિમ મુક્તિના માર્ગ પર માર્ગદર્શન આપે છે. તેમના વર્તુળાકાર મંદિરો બ્રહ્માંડીય ચક્ર અને સમયની અનંતતાનું પ્રતીક છે, જ્યાં દરેક જોગણી બ્રહ્માંડના એક આવશ્યક તત્વનું રક્ષણ કરે છે. જોગણીઓની ઉપાસના વ્યક્તિને ભયમુક્ત બનાવે છે અને આધ્યાત્મિક પ્રગતિમાં સહાયક બને છે.
આ વિગતવાર વિશ્લેષણ ચોસઠ જોગણીઓના ઇતિહાસ અને તેમના તાંત્રિક મહત્વને આવરી લે છે. શું તમે ચોસઠ જોગણીઓના દરેક નામનો અને તેમની સાથે જોડાયેલી સિદ્ધિઓનો વિગતવાર અભ્યાસ કરવા માંગો છો?